મારી સંતના માર્ગે આવી દેવી વેલિયા દાદાજી વેલા દાદાજી દેવી તને ટકોરો ન કરાય મારો દાદા.
મેલડી સુન બોલાય જો હાસો નો જવાબ દેવરાવો તો ભાઈ વાળાની મેલડી નો કહેવાય.
હા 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 હા. ભાંચેલું ભય ન પડે. હાલ મારી બૂટ વટાળે આંકડો કર્યો કે દાદા માતા મેલડી બોલી બરોબર. અને જો આંકડો કરાવી કે હા જોગણી છે કે દાદા એનો મારશે. અને જો ભાંચેલું ભય પડવા દઉં
તો દાદા વેલિયાની પૂતળી તને કોઈ મળી જાય. મારા માનવાની માલપા 33 નું મંથન બાજુ દેવી ખોટું બોલી શીખમાળો હેરી જશે શિહાના હરિયાણા મારી.
મેલડી બોલે સત્ય છે.
હા હા હા, તો કાઢી નાખી આનો રસ્તો કરી દઈ ગયો. મારી ખમામાં જો ખોટ પડવા દે જગતની માલિપા. ભાઈ જોડીઓ નથી, ઝપટીયું નથી. મેં કીધું જોડીઓ નથી, તાંત્રિક નથી, તને દેવનો માર છે. દેવનો તારે કઈ રીતે તે લેવા દેવાનો વ્યવહાર કર્યો હોય એ દાદિયાના માળાની મેલડી તને શું કરી દેશે. બાકી જોડીઓ નથી, ઝપટીયું નથી, તને કાંઈ મારે નથી, કોઈ ખવડાવ્યું નથી, પાઈ દીધું નહીં. તું આમના આમના રોજનો 500 રૂપિયાનો દનયો ખોટું ન પાડતો નહીં. આમના આમના માર.
તો એને એમ કહેવાય છે હાલ વારણા વાળ દો, ધ્યાન રાખજે વારણામાં પૈસા પાડી જશે એના.
હા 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 હા, મેં કીધું ને કે વાણું વળાવતો નહીં. 5000 ને અમારી જેવા કેટલા બીજા આવશે લઈ દેશે, ધૂતી દેશે 10,000.
એ મેલડીમાં સુશીલન તો હોય વાઘરિયા વંશની મેલડી નો કહેવાય હો.
મારી પથા હરૈયાની મેલડી બોલી બીજું ન બોલાય
આછેલો ભાઈ ન પડવા દે કે જા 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 જગતની માલપા
એ જોગણીનો માર છે મેલડી શોખ કરી દેશે. અને ભાચેલું જો ભાઈએ પડવા દઉં તો તો આજ મારી વાળાની મેલડી આવી ન કહેવાય. બાપ મારી વેલિયા ભુવાજી મારી યાદ આ જગતી મન બૂટ ને કોઈ ઓળખે. 12 વાગ્યાનો સુમાર બને દાદા વેલિયાની દેવી બોલી બીજું બોલે. મારો વ્યાર જાય પણ વ્યારનો વટાવ ન જાય, પણ મારા રસ્તે હાલ્યા જાય. અને દુનિયાની માલિપા કોકનું લીધું હોય તો આપી દેજો, અને જગતની માલિપા જો કદાચ ભાગેલું ભાઈએ ન પડવા.
બસ મારે રસ્તો ગોતી ગયો અને લગભગ પાછો આખો દી બીજો થશે.
એ ખમા છે બાપ તને જા.
હા.
એ દૂધ પીલે પગલા, દૂધ પીલે પગલા, તારી દેવી બોલું.
મારી માતા બોલે.
ભલો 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 ભલો.
પેલા ટાઈમ નહીં પણ અત્યારે જે ગયા ને તો અત્યારે ટાઈમ દેવરાઈ દઉં હો.
આ તો મારી તારો ખરા ખરીનો ખેલ આવે, નો ટક્કર જીલી શકું. પણ ઈ તો મારી, હું તો ગાય જાણું, પણ એનામાં આ
મારો દીકરો વેલ્યો મારી પાસે રોવે છે, ખોટો ન પડવા દે છે.
મારો વેલીઓ રુદન કરા મારી ચાલી મારી વલવાઈ કોરટની માલપા 6 મહિનાનો ટેમ આવેલો, નિર્દોષ છોડાવી લાવી પડી ગઈ. જોજે અમારી આવડી આ વસતી જેવી થતી નહીં.
આહાહાહા. દાદા વેલાની દેવી છે નહીં, મારો વેલો ભૂખો રોય એને ખબર પડી કે ખરા ખરીનો ખેલ મારી દેવીનું ભાખેલું ભય ન પડે. એમાં પશુની દેવની સહી થઈ જાય. પંચ છે ને એ પરમેશ્વર છે. અને કદાચ જો મારી
પથા ખરૈયાની મેલડી મારો નવલસિંહ બાપુ કારોડિયો કે દાદા હે અમીરા, આ મકવાણાની દેવી હવારે 9 વાગ્યાનો સમય થાય અને પિયાલો પીવે, અમીરનો ઓટકાર આવે અને જો ભાચેલું નો ભોયા પડવા દઉં ને તો તો હું દાદા વેલાની દેવી નો કહેવાય, દાદા વેલાની દેવી નો કહેવાય, દાદા વેલાની દેવી નો.
રાજપૂત બોલે
હાલ મારી મેલડી, હાલ હાલ રોની રોની મોબાઈલ, હાલ રોની રોની મોબાઈલ, હાલ.
મારી વાળાની મેલડી બોલે તો તને રણની મોમાઈ, તને આમ કંઈક અવાજ થાય એવું ખરું તારામાં? હે, તું તો થાપાની દેવી છો. કે જા જા ટેમ આપ્યો ને કદાચ જો ભાખેલું ભય ન પડવા તો હોય, માંડવાની માલપા ફેર પડે તો તો હું રણની મોમાઈ નો કહેવાય. હે
હાથ ગામના મહણિયા ભેગા થઈ જાય, ગામના મહણિયા ભેગા થઈ જાય, હાથ ગામના મહણિયા ભૂતના ઘેરો વળી ઉભા રહે.
બોલો બોલો બોલો, ફાગ્યા લાગ માંગે તો ફાગ્યા નો તો હાથમાં પતાળમાં તો ઉતારી ન દઉં તો તો રણની દેવી. તને આવી મેલડી જેવો હરખનો હિલોળો આવે મારી થાપાની દેવી.
લાવ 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 લાવ. હા, જોજો હો, છેતરી જતા નહીં.
મેં કીધું ને મારી પારકા મલકની મારી પાસે છેતરતી નો છેતરું હોય. મારી વાળાની મેલડીનો હારે જોડાણ થઈ ગયું હવે અને બોલી બીજું ન બોલું.
હવારી શક્તિ બોલે ને પાડી નો દઉં કોમય નો કયો.
હા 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 હા, જોજો અમારી ભાઈ ભાઈ ભાઈ
વાહ વાહ વાહ.
રાખેલું હોય ન પડેલા જગતની માલિકા તો જ ભલામણ દો છોકરાને 10 નોટ નથી દેવાય કે આ માંડવા જાય જ બધા નખાય. હે માંડવા નાખે ને ભલામણ આપણા વડવાની દેવી બોલે ને બીજું બોલે મારી નાખે.
એ બાપ, માંડવી અને નાળિયેર કેમ તો નાળિયેર દીકરો દેવો. વાહ વાહ.
ધર્મ છે આ, કારણ કે આતા લગન એને બીજા ધર્મ છે.
એ હું તો બાવની ખુશી છું.
હા હા, રાખેલું હોય એનો પડે જગતની માલિપા માણા માણાનું હગું, ધર્મ ધર્મનું હગું.
એમ તો મારી વાળાની મેલડી બોલે ને ભલા મારા બોલનો તોલ ન પાડી દઉં.
અને મારો વેલિયો કદાચ એ ભૂવો માંગે ને એની માતા માએ કરાઈ ન દઉં તો તો જગતની માલિપા દુનિયામાં વાગે ડંકો વાગે છો. પણ આ તારે એક કડીની માલિપા એક મારી જોગમાયાને વીણવું છે, પણ કેવી?
એ મારી મેલડી તારું સપનું પૂરું કરશે, કરશે.
મારી આવડિયા બોલવા ખોટ પડવા દઈશ, તો તારું પેડલીનું ધરામાં ખાલી જશે, મારી પૂજા.
મારી મેલડી બેટી જીવના.